પેલા ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું એ મજામાં છું. બધાને હરે માતા, જય માતાજી, બધાને બાપા સીતારામ. આપણે આવી ગયા છીએ બગદાણા. હવે મારે કોઈને છોકરો બે થઈ ગયું હમણાં છે અહીંયા બધું સાથે સાફ મસાલો મળે છે. તમને આગળ બધું બતાવવાનું ફક્ત મોટું રસોડું. તો હવે મારા ફોઈને છોકરો બંને આવેલા છે. હમણાં વાપસ લોકો મોટા છે, તમામ રસોડું બતાવે એવો રીતે માણસો બધું મસાલો મળે છે. હજાર બાકી જાણું છું, હું તમને આગળ બતાવું તો કન્ટિન્યુ બધા બના રહી ગયા.
તો આમાં તમામ બધા બકાલું મળે છે. કેટલું બકાલું છે, રીંગણા બટાટા ચાલુ છે મારો કામકાજ. કાલમાં સોસ એટલે એની માટેનો બકાલો સ્પેશિયલ મળે છે. કોબી, દૂધી, ગાજર બધું છે ને પછી એ એટલે ચાલુ છે. પાંચથી છ લાખ માણસની રસોઈ બનાવવાની છે, એની માટેનું સ્પેશિયલ બનાવેલું છે. બીજે અંદર મળવાનું કામકાજ ચાલુ છે, તમને બતાવું. હા ભાઈ, જો મુઠિયા છે એના લોટ કમળીને આમાં નાખે છે. આ છે ખાવાનો છે પ્રસાદ. અને આ બાજુ ટોપ લઈને જાય છે રીંગણાનો. આ બાજુ જો મુઠિયા થાય છે, તમને બતાવું. મુઠિયા તળાય છે, બતાવે છે. બધા સેવકો કામ મસ્ત મજાનો કરે છે. સ્પેશિયલ ઘીમાં, સ્પેશિયલ ઘીમાં તળવાના. અવાજ થોડોક મારો ઓછો છે, તમે થોડોક જોતા રહેજો. તો આ બાજુ તો શાક ને દાળ, દાળના ટોપ છે. આ બાજુ શાક થાય છે, જોતા હશો. આપણે બાજુમાં જઈને દેખાડશું, પણ પછી અત્યારે આપણે ખોટી ગરદી કરવા નથી જવું. સેવકો સેવા કરે છે તો કરવા દો ને. રસોડામાં કાંઈ ઘટતું જ નથી, તો સેવકો જે ઘટતા નથી એવું. શાક છે ને અહીંયા દાળ ચાલે છે. રીંગણા ટોપ બકાલાના તો ટોપ ભરીને ભરીને આવે ચાલુ છે. જો આ બધું બે ત્રણ જીરા છે. આ બાજુ પ્રસાદનું કામકાજ ચાલુ છે હલાવવાનું. પ્રસાદ બનાવી નાખ્યો છે. એ વલિયા બનાવવાનો બાકી છે, અહીં પાસે શરૂઆત છે, બનાવે છે. તમે જોઈ શકો છો.
જો અહીંયા રીંગણા કપાઈને આવી ગયા છે બધા, સૈક્યો ભરી બધી ભરેલ ચોકી ભરી, એલબા ગોળના ડબ્બા છે. આમાં ચાહણી નાખવાનું ચાલુ છે, પ્રસાદ બને છે આ બધી. તો તમે વિચારતા છો આ સોચ્યો ભરી કેટલી રસોઈ હશે કેટલા માણસોની. એટલી બાપાની દયા છે એટલે વાંધો નથી આવતો. બાપા પ્રસાદી હર કોઈ માણસને આપી દે છે. બાપાની કૃપા છે. આવડું મોટો રસોડું તો એટલે અમે આજુબાજુ તો નથી જોઈ, મારા બગદાણા છે. માથે શાક દાળ ને બધું ચાલુ છે બનવાનું. માણસે તો અત્યારે પબ્લિક બહુ છે. આ સાઈડ આખો ફૂલ છે, ઠેઠ ઠેઠ લગી જમવાનું. અત્યારે દસ વાગ્યા છે, ઠેઠ લગી ફૂલ છે. તમને પછી બતાવું એ બાજુ જાવ છો જો આવી રીતે છે. એટલે ફોન આગળ રાખો, મારો મોટો દેખાડો તો અવાજ ઓછો આવશે તમને, એટલે બને ત્યાં લગી હું નહીં બતાવું. બતાવે અમુક જગ્યાએ તો અવાજ બહુ નહીં હોય તો. તો બધું શીખું ભરાઈ ગયું છે ને હજી બકાલો મળવાનું કામકાજ ચાલુ છે. તો નાખે છે સાહણી, તમે જોતા હો પ્રસાદનું સાહણી છે બનાવેલું. સેવકો કાહટી કરે છે, નાખી દે છે. બેસ્ટ સાહણી હો, કાંઈ ન ઘટે એવી સાહણી.
હવે શાક સડે છે, મિત્રો બધા હલાવે છે સેવકો. શાક ખૂબ મોટા પ્રમાણમાં શાક મૂકવામાં આવ્યું છે. પબ્લિક એક કન્ટિન્યુ જમે છે, સાડા દસ છ છે તો છતાં કેટલું પબ્લિક છે, ફૂલ ફૂલ ગળદી છે. એટલે ફૂલ ટોકમાં શાક બનાવવામાં આવ્યું છે. ચાલો તમને ડાળ બતાવું. ડાળ તો ફૂલ ટોકમાં છે. અને ડાળમાં વલણું હાલે છે, હાલે પાર ન આવે એટલે વલણું મૂકવું પડે. દાળ બધી ફાડા થઈ જાય ને ગાડી દાળ થઈ જાય. જો મિત્રો ચેક કરે છે કેવી થઈ છે, મીડિયમ થઈ જાય એટલે પછી બંધ કરી દે. તો ફૂલ ટોક કરવામાં આવે છે અહીંયા. તો કેવું લાગ્યું છે બાપાનું રસોડું કોમેન્ટ બાપા છે તમને લખવાનું.
જો અહીંયા ફાફડી પાડવાનું કામકાજ ચાલુ છે ઓના નાસ્તા માટેની. જો અહીંયા તો ફાફડી નીકળી ગઈ છે. ઓલી બાજુ કાઢે છે, મશીનથી ફાફડી પાડવામાં આવે છે અહીંયા. હાથે નહીં.
અહીંયા બનાવવા છે ગોળિયા મશીનમાં નાખવા માટેના. સવારની ફાફડી નાસ્તા માટેની છે. જાજી બધી બનાવેલી છે. કારોનું કામકાજ ચાલુ છે અહીંયા, એ પણ ચાલુ છે. એટલે આપણને ઓગણપચાસનું પૂર્ણ તિથિ છે એટલે પબ્લિક તો અત્યારે જ તમને આગળ બતાવ્યું બધું. જમવામાં કન્ટિન્યુ એક જ ચાલુ છે. માણસો પબ્લિક અહીંયા કેટલું થાય કઈ નક્કી જ નથી. પાંચ લાખ છ લાખે પૂગી જાય એવો અંદાજ બધાનો આવે છે. પછી આ રીતે કામકાજ ચાલુ છે. બધા સેવકો સેવા કરે છે મસ્ત મજાની. બધા સેવા ભાવી છે બધા મિત્રો. અહીંયા જો રોટલી વણવાનું કામકાજ ચાલુ છે. સેવકો કઈ મંડાઈ ગયા છે સેવામાં ઓરે. બધાને રોટલી ફાવે છે અત્યારે. અદ્ભુત રોટલી વણે. આપણે રોટલી વણતા ફાવતું નથી. બધા મિત્રોને ફાવે છે આ મંડળ છે ને. મોબાઈલ બસ ચડાવવાનું ચાલુ છે, અહીં વણવાનું ચાલુ છે. પેલા બીજા કંઈક મંડળ હતું એ બદલાઈ ગયું, આ મંડળ આવી ગયું. જો આમાં ડાળ ચડે છે બે માં કાલ માટેની. એ જો આ નળેલી વાળ ખોલે એટલે સીધા ટોપમાં ભરવાની આવે. ટોપમાં જો એટલી ડાળ પીડી છે અત્યારે. હવે વાળ ખોલે એટલે સીધી ટોપ ભરાઈ જાય. એટલે મારી પેલી કઈ ગાળવાની ઝંઝટ જ નહીં, સીધો જ વાલ ભરાઈ જાય. સુવિધા ફૂલ થઈ ગયેલી છે આપણે અહીંયા બગદાણા ધામ. એ તમે ટોપ જોઈ જાય તમને લાગે ને આ ટોપ છે કે શું છે. આવા ટોપ તમે કઈ જોયા નહીં હોય, એવડા એવડા ટોપ નથી. આ તો કેમેરામાં નાના બતાય, નકર ટોપ કાંઈ ઘટે નહીં એવા ટોપ. અહીં જો રોટલી ચડાવવાનું ચાલુ છે, ઓલી બે ચડાવવાનું કામ ચાલુ છે. બે તાવા હાલે છે, બે બાજુ રોટલી ચડે છે, રોટલી રોટલી બને છે. ફોટો બધા હવે ભક્તો જમવાનું છે, રોટલી બનાવે છે સવારની માટે. જો આમાં લે આપણે શાક બધું ભરાઈ ગયેલું છે, તો માથે પાણી જ ભીરા છે. હવે શાક જો આ બધું બધું તમામમાં શાક જ છે. હવે તો દેખાતું તમને બતાવું, જો સામે દેખાય છે બધામાં શાક છે. આમાં હવે ખાલી છે. આ બધું જો ભાગ તમે જોઈ શકો છો.
ભાતનો ટોક પૂરો પ્રમાણમાં મારી દીધો છે. હું ને મારો ફૂલના છોકરા બે અહીંયા છે, એ તમને આગળ બતાવતો રહે કેવી કેવી સેવા માણસો કરે છે, કલાક બદલે છે. એટલે સેવા મંડળ રીતે અનોખી આવેલા છે. એ જો ભાતમાં ભાત ખાવાની તમને મજા આવે તો ફૂલ મજા આવે. આવી રીતે ભાત કાઢેલા છે. હજી ઓલામાં શાક મૂકવાના છે, પણ હજી થોડી વાર છે, હજી પાણી ગરમ થાય છે ને એમાં શાક મૂકવાના છે. આ શાક ભરી લીધા છે, હજી શાક થાય છે એટલે કાલે આખા દીનો ટોક કરવાનો છે અત્યારે આપણે. એટલે સેવ કોઈ રોટલી બોટલી વણે છે. આમાં સીધા વાલ ખોલે, સીધો અહીંયા ટોપ મૂકે છે, સીધો ભરાઈ જશે. એટલે કાઢવાનું આમાં કાઢે પુગાણ થાય એમ નથી. પબ્લિક જ એ પ્રમાણે થાય એટલે કેવી રીતે પુગાણ થાય છે આગળ બતાવતો બન્યા રહેજો. હવે થોડોક ઓછો હોય છે, હટાવી લેજો, થોડોક થોડો સમજી લેજો. ને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તમને અહીંયા બતાવતો રહે આગળ આગળ નવું નવું વસ્તુ બધી. હવે તો આ બાજુ સેવકો બધા બેનો સેવામાં છે મંડળ, એ ઠામ મિશ્રણ ધોવે ને એવું છે. હવે કામ બધું પતી ગયું. હવે કે બધું કામ શાક ને એવું મૂકવાનું છે. રોટલીનું કામ ને એવું ઘણું ખરું કરી નાખ્યું છે. રોટલી જે સવારે કરવાની છે ને આ છે સવારે શાક કરવા માટેનું. એટલે અત્યારનું મૂકી દે, ઠંડુ થઈ જાય એટલે ગરમ રાખવા માટે છે. પ્રસાદ થઈ ગયો છે તૈયાર. એ મંડળ ઘણા છે અહીંયા. આપણે હવે જવાનું છે ઘરે. એટલે બધા વિડીયો જોતો તો લાઈક કરીને ફોલો કરતા રહેજો. ફોલો કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને બાપા સીતારામ. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. એટલે રસોડું કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો જરૂર. લાખો માણસોની રસોડ રસોઈ થઈ છે. એટલે જો હજી ભાત નહીં છે, ભાત હજી બોલવા ભરેલા છે, એ ના નીકળતા હતા. આ બધું શાકના ટોપ ભર્યા છે બધા સવાર માટે, બપોર માટેના. હજી આમાં મૂકવાના છે પાછા. એ જમવાનું તો ચાલુ છે, તમે જો આમ દેખાતું આવી ગયા છે બગદાણા બાપા સીતારામનું રસોડું. તે આવું રસોડું ક્યાંનો તો એવું વિશ્વ મોટું રસોડું કહેવાય છે એનું. ટોપ તમે જોઈ જાજો, કઈ ઘટે જ નહીં હોતું. નળ મૂકેલા પૈસે શાક કાઢવાના, ડાય કાઢવાના. એ વાસણ ઉટકાય છે ઓલું બધું. તો અમારે બસ નીકળી જવું છે. બધાને બાપા સીતારામ. કેવો ઓલો કોમેન્ટમાં કહેજો. ભૂલતા નહીં. બાપા સીતારામ. હરે મહાદેવ, માતા, બાય બાય.